નાનપુરા મક્કાઈ પુલ કોંગ્રેસ કાર્યાલય નજીક હેરાલ્ડ કેસમાં કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના ભાજપ કાર્યકરો દ્વારા પૂતળા દહન કરવા મામલે કોંગ્રેસે ભાજપ કાર્યકરો સામે કાર્યવાહી કરવામાં POLICE કમિશનર પાસે માંગ કરી છે. SURAT શહેર કોંગ્રેસનો મોરચો આજે SURAT POLICE કમિશનર કચેરી ખાતે પહોંચ્યો હતો. થોડા સમય પહેલા ભાજપ દ્વારા કોંગ્રેસ ઓફિસની બહાર 50 ફૂટ દૂર સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. નેશનલ હેરાલ્ડ કેસ મુદ્દે પૂતળા દહન કરવામાં આવ્યા હતા. બીજેપી દ્વારા કોઈપણ પૂતળા દહનની POLICE પરવાનગી વગર પૂતળા દહન કર્યું હોવાના આક્ષેપ કર્યા હતા. જો કોંગ્રેસ વિરોધ કરે તો POLICE તેની અટકાયત કરે છે, તો કેમ ભાજપની અટકાયત નહીં, તેવા સવાલ સાથે આજે કોંગ્રેસ દ્વારા વિરોધ કરી SURAT કમિશનરને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરી છે.
POLICE કમિશનરે શું રજૂઆત માટે આવે?
આજરોજ SURAT શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગત તારીખ 17/4/2025ના રોજ 4:30 કલાકે કોંગ્રેસ કાર્યાલય પાસે સ્વામી વિવેકાનંદ નગર સર્કલ આવેલ છે, ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, એમના પદાધિકારીઓ અને નામાંકિત આગેવાનોએ મળીને રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ રાખ્યો હતો. કોંગ્રેસ કાર્યાલયથી 50 ફૂટના દૂરના અંતરે અમારા રાષ્ટ્રીય નેતાનું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસના મહાન અમારા જે તમે કહો તો સોનિયાજી જે ત્યાગ મૂર્તિ કહેવાય, એ બંને નેતાઓનું પુતળા દહન પોલીસની હાજરીમાં કરવામાં આવ્યું અને અમે 50-60 જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસ કાર્યાલયમાંથી અમને નીકળવા ના દીધા. જો અમારા નેતાનું આ રીતે પુતળા દહન કરવામાં આવે અને જો અમે એનો વિરોધ કરવા નીકળીએ તો ઘર્ષણ થાય અને કાયદો અને વ્યવસ્થા કોની બગડે? SURAT શહેરની બગડે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એના રાજમાં અહંકારમાં એમને કંઈ દેખાતું જ નથી. ફક્ત ને ફક્ત એ લોકો સત્તાના મદમાં કોઈને પણ કંઈ સમજતા નથી, લોકશાહીને કંઈ સમજતા નથી.
ધનસુખભાઈ, આ વાતને તમે કોર્ટમાં પડકારવાના છો કોંગ્રેસ પક્ષ દ્વારા?
જો અત્યારે આજે તો અમે આ આવેદનપત્ર આપીએ છીએ, એમાં સરકાર શું પગલાં લે છે ત્યાર પછી અમે અમારા વકીલ સાથે ચર્ચા કરીને એમાં પણ નિર્ણય લઈશું.
કોને કોના નામ ઉપર આ કોર્ટમાં કાર્યવાહી કરવા માટે આપ જશો?
જે ફોટામાં દેખાય છે, જે હાજર રહ્યા છે તે લોકોની સામે લેવાના છે.
ઓકે.